ડોક્ટર ભીમરાવ આંબેડકર માત્ર દલિત સમાજ માટે નહીં પણ પૂરા માનવ સમાજ માટે લડ્યા હતા અને બંધારણ ઘડ્યું હતું સાથે સાથે ભારત દેશની તમામ મહિલાઓ માટે તેમણે અનામત અને મહિલા ઉત્કર્ષ માટે કોડ બિલની રચના કરી અને તમામ મહિલાઓને શિક્ષણ અને સમાન હક ડોક્ટર સાહેબ આંબેડકરે અપાવ્યા હતા સાથે તો પર થતા જ અત્યાચાર સામે લડવા પણ આહવાન કર્યું હતું જુનાગઢના રાજુભાઈ સોલંકીના પુત્ર ઉપર થયેલા હુમલા બાબત પણ આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન થશે તેનું પણ આહવાન કરવામાં આવ્યું હતું તેવું વક્તાઓએ જણાવ્યું હતું ડોક્ટર ભીમરાવ આંબેકરના પોત્રે પોતાના પ્રવચનમાં સંગઠિત બની બાળકોને શિક્ષણ તરફ આગળ વધારવા જણાવ્યું હતું આમ બહુ સંખ્યામાં દલિત સમાજના આગેવાનો અગ્રણીઓ ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા રિપોર્ટર સંજય વાળા ધારી સામાજિક કાર્યકર જુનાગઢ આજરોજ વિષાવોદર તાલુકાના મોટી મોટીમોણપી ગામે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના પ્રતિમાનું અનાવરણનો કાર્યક્રમ રાખેલો છે જે કાર્યક્રમની અંદર ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના પ્રપોત્ર એટલે કે ભીમરાવ સાહેબ આંબેડકર પધારવાના છે અને એના હાથે અનાવરણનો કાર્યક્રમ રાખેલો છે સાથે સાથે એક જાહેર સભા પણ રાખેલી છે જાહેર સભાનો મુખ્ય ઉદ્દેશ્ય જે જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્ર ઉપર જે હુમલો થયો અપહરણની ઘટના જે બની ગણેશ ગોંડલ દ્વારા એને લઈ અને આગામી દિવસોની અંદર ગાંધીનગર ખાતે બે લાખ જેટલા બાઇકની રેલી અને મુખ્યમંત્રી બંગલાનો જે ઘેરાવનો કાર્યક્રમ આપેલો છે એની જાહેરાત અને તા તારીખની જાહેરાત આજરોજ અમે કરવાના છીએ